અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવાયા, પર્યાવરણ બચાવવા અનોખી પહેલ. અંકલેશ્વર ઔદ્યોગિક વિકાસ મંડળ અને નોટિફાઈડ ઓથોરિટી દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન પર્યાવરણની જાળવણી માટે અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. આ સંસ્થાઓ દ્વારા ઈએસઆઈસી દવાખાના નજીક બે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં શ્રદ્ધાળુઓ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકશે. આ પગલાંનો મુખ્ય હેતુ નદીઓ અને અન્ય જળાશયોમાં થતું પ્રદૂષણ અટકાવવાનો છે, જે ધાર્મિક આસ્થાની સાથે પર્યાવરણ સંરક્ષણનો પણ સંદેશ આપે છે. આ કુંડ ખાસ કરીને 5 ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે બનાવવામાં આવ્યા છે. અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં દર વર્ષે આ પ્રકારે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવે છે, જે પર્યાવરણ પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલથી ગણેશ મૂર્તિઓ, રંગો અને અન્ય પૂજા સામગ્રીથી નદીઓ અને તળાવોમાં થતા જળ પ્રદૂષણને અટકાવવામાં મદદ મળશે. વિસર્જન બાદ આ કુંડમાં એકઠી થયેલ મૂર્તિઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવશે, જેથી પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. આ પહેલ સ્થાનિક વહીવટીતંત્ર અને ઉદ્યોગ મંડળના સહયોગથી સફળ બની છે, જે સમાજ અને ઉદ્યોગોના પર્યાવરણલક્ષી સહિયારા પ્રયાસોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ સંસ્થાએ તમામ શ્રદ્ધાળુઓને આ કૃત્રિમ કુંડનો ઉપયોગ કરી પર્યાવરણ મિત્ર ગણેશ વિસર્જન કરવા માટે અપીલ કરી છે. આ પ્રશંસનીય પગલાંથી સ્થાનિક નાગરિકોમાં પર્યાવરણ જાગૃતિ વધશે ને ભવિષ્યમાં આવા વધુ પ્રયાસો માટે પ્રેરણા મળશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાંથી આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. અને ગયા વર્ષે લગભગ 2175 જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું, જેમાં બીપીએમસી, પોલીસ, સિક્યુરિટી તેમજ જીપીસીબીના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે નિકાલ કરીશું.